સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. સ્મીમેર હોસ્પિટલનો વધુ એકવાર વિવાદાસ્પદ વિડીયો વાયરલ થયો છે, જેમાં સ્મીમેર હોસ્પિટલમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી દેખાઈ રહી છે, તો દારૂની બોટલો પણ મળી આવી હોવાની હકીકતો સામે આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરનું ડેન્ગ્યુના કારણે મોત નીપજ્યું હતું. આ મામલે તપાસ કરતા સ્મીમેર હોસ્પિટલના અનેક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. એસએમસી દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ કે જ્યાં લોકો સારવાર લેવા માટે જતા હોય ત્યાં જ ગંદકીનો ખડકલો જોવા મળ્યો હતો. ત્યારે હોસ્પિટલના તંત્ર અને સુરત કોર્પોરેશનની કામગીરી સામે અનેક સવાલ ઊભા થયા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર ધારા ચાવડાનું ડેન્ગ્યુના કારણે મોત નીપજ્યું હતું. તબીબના મોતની ચકચાર મચી જવા પામી હતી.
જી સર, આપનો પરિચય દો.
જેપી વાગડિયા, એડિશનલ જંતુનાશક અધિકારી, સુરત મહાનગરપાલિકા.
સર, સ્મીમેર હોસ્પિટલમાં કે રેસિડેન્ટ ડૉક્ટરનું ડેન્ગ્યુના કારણે મોત થયું છે, શું છે સમગ્ર વિગત?
ગઈકાલે એક રેસિડન્ટ ડૉક્ટરનું શંકાસ્પદ ડેન્ગ્યુમાં ડેથ થયું છે એવી માહિતી અમને મળેલી, એટલે તાત્કાલિક અમારી ટીમે તમામ પ્રકારની માહિતી સંકલિત કરી અને એનો સંકલિત રિપોર્ટ રાજ્ય સરકારમાં મોકલી આપેલો છે અને રાજ્ય સરકારમાં એનું ઓડિટ કરીને ખરેખર મૃત્યુનું કારણ ત્યાર પછી જાણી શકાશે. પણ અત્યારે એમનું એનએસ વન પોઝિટિવ હતું એટલે શંકાસ્પદ ડેન્ગ્યુમાં ડેથ છે એવું આપણે કહી શકીએ, પણ ખરેખર ડેથના કારણો તો પછી ઓડિટ પછી મળશે. અને મેલેરિયા ડેન્ગ્યુના પરિસ્થિતિની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકામાં ચાલુ વર્ષે આપ સૌ જાણો છો કે જૂન મહિનાથી સતત વરસાદ ચાલુ છે. લગભગ એક અઠવાડિયું પણ એવું નથી મળ્યું કે જેમાં વરસાદ ન આવ્યો હોય, પણ છતાંય સુરત મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનથી જ મેલેરિયા અને ડેન્ગ્યુના નિયંત્રણ કરવા માટે જબરજસ્ત કામગીરી ચાલુ કરેલી. પ્રી મોન્સૂનમાં અમે લોકોએ ત્રીસ હજાર નાના મોટા કન્ટેનરોનો નિકાલ કરેલો, પાંચસો જેટલા ખુલ્લા પ્લોટોમાં નીક પાડીને પાણીનો નિકાલ કરાવેલો, છસો કરતાં વધારે પ્લોટોમાં માછલી મુકાવેલી. એ ઉપરાંત હાઉસ ટુ હાઉસ સર્વે માટે અમારી પાસે છસો છ્યાસી જેટલા કર્મચારીઓ છે, જે લોકો રોજે રોજ ઘરોની અંદર જઈને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો ચેક કરે છે. અને આ ટીમો દ્વારા ઓગસ્ટ મહિનામાં છવ્વીસ લાખ ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી બધા મળીને જો વાત કરીએ છવ્વીસ લાખો ઘરોની અંદર જે મળેલા મચ્છરના ઉત્પત્તિ સ્થાનો, તો લગભગ સડસઠ હજાર જેટલા મચ્છરના ઉત્પત્તિ સ્થાનો અમને ઘરની અંદર મળેલા છે. લોકો જે વારંવાર બેદરકારી રાખે છે અને પોતાના ઘરમાં મચ્છરની ઉત્પત્તિ થાય એવું વાતાવરણ રાખે છે, એવા લગભગ સાત હજાર કરતાં વધારે લોકોને અમે નોટિસો ઇસ્યુ કરી છે અને બાવીસ લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે. એની સાથે સાથે સુરત મહાનગરપાલિકા ઘરની બહારના વિસ્તારોમાં, એટલે કે બાંધકામ સાઇટો હોય કે ખુલ્લા મેદાનો હોય કે એવા સ્થળ પર મચ્છરની ઉત્પત્તિ રોકવા માટે નવસો જેટલા ફિલ્ડ વર્કરની ટીમ અમારી કાર્યરત છે અને આ ટીમ દરેક બાંધકામના સ્થળો પર જાય છે, દર અઠવાડિયે ઝુંબેશ કરે છે. અઠવાડિયામાં આખા સુરત શહેરને કવર કરવામાં આવે છે અને એમાં અમને ગત ઓગસ્ટ મહિના દરમિયાન લગભગ છસો ને એકત્રીસ જેટલી જે અમારી બાંધકામની સાઇટો છે, મોટી સાઇટો, એમાંથી ચાર હજાર જેટલા મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા. આથી અમે લોકોએ ચારસો જેટલા બાંધકામના ઓર્ગેનાઇઝરોને નોટિસ પણ આપી છે અને લગભગ સત્યાવીસ લાખ જેટલી પેનલ્ટી પણ કરી છે અને દર શનિવારે આ ઝુંબેશ અમારી ચાલુ છે અને થ્રુ આઉટ યર આ સર્વેની કામગીરી અમારી ચાલુ જ રહી છે.
Okay sir.